સુરતના લાલગેટ પોલીસે ખંડણી અને છેડતીના ગુનામાં બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ અલગ અલગ રીતે મનપાના કર્મચારીઓ અને એક દુકાનદારને હેરાન કર્યા હતા. સુરતમાં કેટલાક તોડબાજ પત્રકારોએ આરટીઆઈને પોતાના ખિસ્સા ગરમ કરવાનો ધંધો બનાવી દીધો છે. નાના મોટા બાંધકામ કરતા લોકો પાસેથી બાંધકામ તોડાવી દેવાની ધમકી આપી રૂપિયા પડાવવામાં આવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી હતી. હાલ જ પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ પત્ર લખી રજૂઆત કરી હતી, જે રજૂઆતને પગલે સુરત પોલીસ કમિશનર દ્વારા આવા તત્વો વિરુદ્ધ લાલ આંખ કરવામાં આવી છે. આ દરમિયાન સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન કચેરીમાં ફરજ બજાવતા મહિલા કર્મચારી દ્વારા લાલગેટ પોલીસ મથકમાં શેખ સાકિર મોહમ્મદ મિયા શેખ સામે છેડતી અને ખંડણી અંગેની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે શેખ શાકિર પોતાને પત્રકાર ગણાવતો અને આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાનું કહી સેન્ટ્રલ ઝોન કચેરીના બહાર બેસી રહેતો હતો, જ્યાં મહિલા કર્મચારી જ્યારે પણ ઓફિસની બહાર અને અંદર જાય ત્યારે તેણીને જોતો હતો. એટલું નહીં, પરંતુ તેણી વિરુદ્ધ કોઈ પણ આધાર પુરાવા વગર સમાચાર પત્ર અને સોશિયલ મીડિયા પર એલફેલ લખી મહિલાને હેરાન કરવાનો પ્રયત્ન કરતો હતો. 6 મહિના અગાઉ આ મહિલા કર્મચારીને અહીં કામ કરવું હોય તો રૂપિયા આપવા પડશે તેમ કહી 5000 રૂપિયા પણ પડાવી લીધા હતા. પરંતુ ત્યારબાદ પણ તેણે આ મહિલા કર્મચારીના નામ લીધા વગર તેઓના વિશે અપશબ્દોનો પ્રયોગ કર્યો હતો અને પોતાના સમાચાર પત્રમાં અહેવાલ છાપ્યો હતો. જે મહિલા કર્મચારીની ફરિયાદના આધારે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને તે તપાસ એસઓજીને સોંપવામાં આવી હતી. તપાસના અંતે એસઓજી દ્વારા આરોપી શેખ શાકિર મોહમ્મદ મિયા શેખની ધરપકડ કરવામાં આવી છે.
આખી ઘટના એવી છે કે ગઈકાલે અમારી પાસે એક મહિલા કર્મચારી છે મીરા જગદીશ પરમાર, કે જેઓ એસએમસી સેન્ટ્રલ ઝોનમાં ફરજ બજાવે છે અને તેઓ આવ્યા કે 6 એક મહિના અગાઉ એમને શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા, કે જેઓ ત્યાં સેન્ટ્રલ ઝોનની કચેરી બહાર જ બેસી રહે છે, પોતે પત્રકાર હોવાનો દાવો કરે છે અને એલર્ટ ન્યૂઝ નામનું ડિજિટલ બે બે પેજનું સમાચાર પત્ર ચલાવે છે. તો તેઓ ત્યાં જ બેસી રહે છે અને અમે જ્યારે એમ કે બહાર નીકળીએ કે ઓફિસમાં આવીએ ત્યારે અમારી સામે ટગર ટગર ગંદી નજરે જોઈ રહે છે. અમે જ્યારે ઓફિસમાં અમારું કામ કરી રહ્યા હોય ત્યારે પણ તેઓ અમને ટીકી ટીકીને જુએ છે અને ખરાબ નજરે જુએ છે અને ખરાબ ઇશારાઓ કરે છે. ત્યારબાદ તેઓને કેવું છે મુજબ 19/9/2024ના રોજ જ્યારે આ મહિલા મીરાબેન પરમાર જે છે એ કચેરીની બહાર નીકળતા હતા ત્યારે આઈલર્ટ ન્યૂઝવાળા જે ભાઈ છે શેખ મોહમ્મદ શાકિર સબીર મિયા ત્યાં મળ્યા અને એને કીધું કે ભાઈ, તમારે નોકરી કરવી હોય અને શાંતિથી રહેવું હોય ને જો તમારા વિરુદ્ધ સમાચાર પત્ર ન છપાવવા હોય તો તમારે 5000 રૂપિયા આપવા પડશે, એમ કે 5000 રૂપિયા કઢાવી દીધેલા. અગાઉની હકીકત એવી છે કે આ વ્યક્તિએ નામ નામ નહીં છાપીને પણ મીરાબેનના જો વિશે લખતો હોય એવું ઘણું બધું લખેલું કે ભાઈ એક બેન છે લિપસ્ટિક કરીને આવે છે અને એનું બીજા અધિકારીઓ સાથે ઈલું ઈલું ચાલે છે અને કોઈ અધિકારી એને ફ્લેટ અપાવ્યો છે અને આવા બધા સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને આ બેન જે છે એની ઇજ્જત આબરૂ લેવાનો પ્રયત્ન કરેલો અને એની પાસેથી ખંડણી માગી. આ અંગેનો ગુનો દાખલ કરીને શેખ મોહમ્મદ સાબિર શેખનો ધોરણસર કાર્યવાહી કરેલ છે અને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરે છે. બીજી એક ફરિયાદ એવી છે કે એક 7C newspaper ચલાવે છે જેનું નામ છે મુશ્તાક હુસેન બેગ, કે એ હરેશભાઈ બુલચંદાની કરીને એક વ્યક્તિ છે જે ડીએમ ફેશન સ્ટોર પોઈન્ટ નામની રેડીમેડની દુકાન ધરાવે છે. એમણે જૂની દુકાન લીધી અને ત્યારબાદ એ દુકાન જર્જરિત હોવાથી એને પાડીને 2023માં બાંધકામ ચાલુ કરેલું અને 24 સુધી બાંધકામ કરેલું અને એ દુકાનને રિનોવેટ કરેલી. એટલે આ વ્યક્તિએ રિનોવેટ કરીને ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવા માટે જ્યારે હરેશભાઈ એસએમસીને સેન્ટ્રલ ઝોનની કચેરીએ જાય છે ત્યારે આ વ્યક્તિ બહાર જ બેઠો હોય છે, મુશ્તાક બેગ. અને તેઓ કહે છે કે ભાઈ અહીંયા કોઈ પણ વ્યક્તિને ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ લેવું હોય અને આવી રીતે કોઈ પણ દુકાનમાં ફેરફાર કરવો હોય કે પછી કોઈ પણ નવું કન્સ્ટ્રક્શન કરવું હોય તો અમને 50,000 રૂપિયા આપવા પડે. વારંવાર એ 50,000 રૂપિયાની માગણી કરી અને એમની સાથે બનાવ બનેલો. અત્યાર સુધી એમનું કહેવું એમ છે કે ફરિયાદ એટલા માટે નહોતી આપતી કે તે આ લોકો ડરતા હતા, પરંતુ ગઈકાલે જ મીરાબેનની ફરિયાદ દાખલ થઈ એમને ખબર પડતા તેઓ પોતે પણ જાતેથી આવીને ફરિયાદ આપી ગયેલ છે.
વધુમાં સુરત ડીસીપી રાજદીપસિંહ નકુમ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વધુ એક ખંડણીની ફરિયાદ લાલગેટ પોલીસ મથકમાં દાખલા રૂપે કરવામાં આવી હતી, જેમાં રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ધરાવતા હરેશભાઈ મૂળચંદાની નામના વેપારીએ ફરિયાદ આપી હતી. તેઓની ગાર્મેન્ટની જૂની દુકાન હતી, જે દુકાન જર્જરિત થઈ ગઈ હોવાથી વર્ષ 2023માં તોડી નવી બાંધવામાં આવી રહી હતી, જેનું કામ વર્ષ 2024 સુધી ચાલુ હતું. આ દરમિયાન વેપારી ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવા માટે પાલિકાની મુખ્ય કચેરીએ ગયા હતા. તે સમયે ત્યાં બેઠેલા મુસ્તાક ઉર્ફે બેગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવું હોય કે પછી દુકાનમાં ફેરફાર કરી અથવા તો રિનોવેશન કરવાનું હોય તો તે માટે પહેલા અમને 50,000 રૂપિયા આપવા પડશે. જેથી જે તે સમયે હરેશભાઈએ આ ફરિયાદ આપી નહોતી, પરંતુ પાલિકાના મહિલા કર્મચારીની ફરિયાદ નોંધાતાની સાથે તેઓને હિંમત આવી હતી અને આ મામલે તેઓ દ્વારા લાલગેટ પોલીસ મથકમાં મુસ્તાક ઉર્ફે બેગ વિરુદ્ધ ફરિયાદ અપાઈ હતી, જેમાં પોલીસે મુસ્તાક ઉર્ફે બેગની ધરપકડ કરી છે.
આમાં સંદેશ એવો છે કે જે લોકો પોતે યુટ્યુબના ચેનલો ચલાવે છે, ભારતના સંવિધાનના અનુસાર ફ્રીડમ ઓફ સ્પીચની અંદરમાં ચાલે છે, પરંતુ તેઓ બૂમ ન રાખી શકે, એક નંબર. નંબર 2, તેઓ તંત્રની બાઇટ ન લઈ શકે. નંબર 3માં કે તેઓ માહિતીના અધિકારનો ઉપયોગ તો કરી શકે, પણ મળેલી માહિતીના આધારે કોઈ વ્યક્તિને બ્લેકમેલ કરવાની કોશિશ ન કરી શકે. જો તેઓ આવી રીતે બ્લેકમેલ કરવાની કોશિશ કરીને નાણાં પડાવવાનું કાર્ય કરશે તો પોલીસ તંત્ર ચોક્કસથી એ લોકો પર કાર્યવાહી કરશે અને ગઈકાલે આ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને ભવિષ્યમાં પણ જો કોઈ વ્યક્તિ આવી રીતે પોતે પત્રકાર છે એવું કહી અને બીજા વ્યક્તિની માહિતી મગાવીને બ્લેકમેલ કરશે તો ચોક્કસથી એના ઉપર કાર્યવાહી થશે. અને જે લોકો ઘરના પ્લાનને અને એવું ગેરકાયદેસર રીતે એસએમસીના અમુક કર્મચારીઓ પણ ધ્યાનમાં આવે છે કે એમની પાસેથી ગેરકાયદેસર રીતે લે છે. તો એમાં વાત એવી છે કે આપણે ખબર છે કે તાજેતરમાં શાહરૂખ ખાનના ઘર ઉપર હુમલો થયેલો, તો કોઈ પણ વ્યક્તિના ઘરનો પ્લાન લઈને કોઈ વ્યક્તિ એમાં ચોરી પણ કરાવી શકે, એના ઉપર લૂંટ પણ કરાવી શકે અને એના ઉપર હુમલો પણ કરાવી શકે અને એનું મર્ડર પણ કરાવી શકે. તો આવું ક્યારેક કોઈ કૃત્ય થશે તો એસએમસીના અધિકારીઓ પણ જો ખોટી રીતે, કે કર્મચારીઓ ખોટી રીતે આવા નકશાઓ કે એવું કંઈ ગેરકાયદેસર રીતે આપશે તો તેઓ પણ ગુનાહિત કૃત્યમાં સામેલ થશે અને એમને પણ મદદગારીમાં સામેલ કરવામાં આવશે.
આ મામલે ડીસીપીએ જણાવ્યું હતું કે માહિતીના અધિકારનો દુરુપયોગ કરવામાં આવે તો તેવા સંજોગોમાં પોલીસ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરશે. એટલું નહીં, પરંતુ આગામી દિવસોમાં પણ આવા કોઈ પત્રકારના નામે કોઈ વ્યક્તિને દમ મારી રૂપિયા પડાવતો હશે તો તેવા લોકો સામે પણ કાર્યવાહી કરાશે. Bureau report, S24 news, Surat.